ગુજરાતના રાજકારણમાં હાલમાં સૌથી વધુ ચર્ચાનો વિષય રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણ અને ફેરફારનો છે. ગુજરાત સરકારના મંત્રીમંડળમાં મોટા પાયે ફેરફાર અને વિસ્તરણ થવા જઈ રહ્યું છે, જેનાથી અનેક વર્તમાન મંત્રીઓની એક્ઝિટ અને નવા ચહેરાઓની એન્ટ્રી થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. સાથે જ અમારું માનવું છે કે સીજે ચાવડાને મંત્રીમંડળના સ્થાન મળવાની પૂરેપૂરી સંભાવના છે. શા માટે તેમને સ્થાન મળી શકે છે તેમના વિશે વિગતવાર વાત કરીશું અને કયા નેતાનું પત્તું કપાશે તેના વિશે પણ જાણીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. 17 ઓક્ટોબરના રોજ નવા મંત્રીમંડળના સભ્યો શપથ લેવા જઈ રહ્યા છે. આ શપથવિધિ વાઘબારના શુભ મુહૂર્તે ગાંધીનગરમાં યોજાશે. કાર્યક્રમ માટે મહાત્મા મંદિર અથવા વિધાનસભા પરિસર મુખ્ય સ્થળ તરીકે વિચારધારણા હેઠળ છે. આ દિવસે ગુજરાતના રાજકારણમાં નવું સમીકરણ ઊભું થવાનું નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા C J Chavda મંત્રીમંડળમાં સ્થાન ચોક્કસ મેળવી શકે છે એવું અમારું માનવું છે. તેઓ વર્ષોથી કોંગ્રેસમાં રહ્યા છે, બાદમાં ભાજપનો ખેસ પહેર્યો છે અને આ સ્થાન તેમના માટે રાજકીય અનુભવ અને પ્રદેશ સમીકરણના આધારે આપવામાં આવી શકે છે. આ વખતના વિસ્તરણમાં જાતિગત અને પ્રાદેશિક સમીકરણને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર પ્રદેશમાંથી પટેલ ફેક્ટરને ધ્યાનમાં રાખીને કેટલીક મોટી એન્ટ્રીઓ થઈ શકે છે. સૂત્રોનું કહેવું છે કે અર્જુન મોઢવાડિયા, જીતુ વાઘાણી અને મહેશ કસવાલા જેવા નામો મંત્રીપદ માટે ચર્ચામાં છે. વડોદરા પ્રદેશમાંથી કેયુર રોકડિયા અથવા બાબુ શુક્લાનું નામ વિચારાધીન છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાંથી આદિવાસી નેતા જયરામ ગામિતને સ્થાન મળવાની સંભાવના છે. તે જ રીતે ઓબીસી અને ઠાકોર સમાજનું પ્રતિનિધિત્વ સુનિશ્ચિત કરવા માટે અલ્પેશ ઠાકોરનું નામ પણ ગંભીરતાથી વિચારધારણા હેઠળ રાખવામાં આવ્યું છે. વિસ્તરણની ચર્ચાઓ વચ્ચે ઇન અને આઉટની યાદી પણ તૈયારી કરવામાં આવી છે. જો કનુ દેસાઈને કેબિનેટમાંથી એક્ઝિટ કરવામાં આવે તો તેમના સ્થાને નરેશ પટેલની એન્ટ્રી થઈ શકે છે તેવી સંભાવના છે. મુળુ બેરાને હટાવવામાં આવે તો તેની જગ્યાએ ઉદડ કાનગડને તક મળી શકે છે. બળવંતસિંહ રાજપૂતની જગ્યાએ ચાવડાની એન્ટ્રીની ચર્ચા પણ રાજકીય માધમોભા પર ગરમ સીમા પર છે. આ સમગ્ર પ્રક્રિયા માત્ર સત્તાનું પરિવર્તન નથી, પરંતુ ગુજરાતના રાજકારણમાં નવી પેઢીના ચહેરાઓને સ્થાન આપવાનો પ્રયાસ તરીકે જોવામાં આવી રહ્યું છે. કેટલાક જૂના અને અનુભવી મંત્રીઓ માટે આ ફેરફાર પડકારરૂપ બની શકે છે, જ્યારે નવા ધારાસભ્યો માટે મંત્રીપદ સુધી પહોંચવાનો માર્ગ ખુલી શકે છે. સંપૂર્ણ ચિત્ર 17 ઓક્ટોબરે સ્પષ્ટ થશે. આ દિવસે કોણ મંત્રીપદ સુધી પહોંચે છે અને કોણ રાજીનામું આપે છે એ જ ગુજરાતના રાજકારણમાં નવા અધ્યાયની શરૂઆત કરશે. સત્તાધારી પક્ષ માટે આ વિસ્તરણ લોકપ્રિયતા અને સંસ્થાગત સંતુલન જાળવવાનો પ્રયાસ છે, જ્યારે વિપક્ષ માટે રાજકીય સમીકરણને સમજવાનો નવો ચીલો છે. આ વિષય પર તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.